નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 મે 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ આગામી સમયની અંદર વાતાવરણ કેવું રહેશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ભર ઉનાળે અત્યારે હાલ માવઠાથી ખેડૂતો પણ પરેશાન છે, કારણ કે અત્યારે ઘણા બધા પાકો તૈયાર થયેલા હોય છે. અત્યારે હાલ ગઈકાલે મતદાનના દિવસે 7 તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારો, જેમાં બનાસકાંઠા છે, ભિલોડા છે, અરવલ્લી છે, તેમજ અમરેલી પંથકના કોઈ કોઈ વિસ્તારો, તો આ બધા વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા પડ્યાના સમાચાર પણ આપણને મળ્યા છે. ઘણા બધા ગુજરાતના વિસ્તારો છે જેમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડવાના અહેવાલ મળ્યા છે. તો આ રીતે હવે આજે તેમજ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેમજ આગામી સમયમાં કયા કયા વિસ્તારોમાં હળવા ઝાપટા અથવા ભારે માવઠું થઈ શકે જોઈએ સંપૂર્ણ અપડેટ તેમજ પવનની ઝડપ અને તાપમાનની વિગત પણ જોઈએ. સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ અત્યારની અપડેટ ઉપર, તો જેમાં ખાસ કરીને વાદળા જોઈએ તો નલિયા, ખાવડા અને ગાંધીધામ એટલે કે કચ્છ જિલ્લો તેમજ હળવદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ, દ્વારકા આજુબાજુના વિસ્તારો હોય, પોરબંદર, જુનાગઢ, ઉના, વડોદરા, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ આજે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળી રહ્યા છે. તો આ રીતે ગુજરાતની અંદર જે વાદળછાયું વાતાવરણ છે તે આગામી સમયની અંદર હજુ પણ જોવા મળશે. 11-12 તારીખ સુધીની અપડેટ આપણે જોઈ છે. હવે આપણે જોઈએ વરસાદની અપડેટ. આજની અપડેટ ઉપર નજર કરીએ તો આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં ખંભાળિયા, ભાટિયા તેમજ ભાણવડ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા સાઈડના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ જગ્યાએ અમી સાટણા રૂપી વરસાદ પડવાની શક્યતાઓ છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે 9 તારીખમાં સલાયા, જામનગર, ભાણવડ આજુબાજુના કોઈ વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ડેડિયાપાડા, ઉંબરપાડા, વંકલ, ખાપર આજુબાજુના જે વિસ્તારો છે, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, નવાપુર છે, ડાંગ છે, વાંસદા આજુબાજુના વિસ્તારો હોય, સાપુતારા હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. આગામી સમયની અંદર ખાસ કરીને 10 તારીખની પણ વાત કરીએ તો 10 તારીખની અંદર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી થઈ શકે તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ, સાપુતારા, વાની, સતાણા, ભવનાથ, અંબોશી, કપરાડા તેમજ આજુબાજુના 2-3 જગ્યાએ છાંટાછૂટી અથવા ભારે માવઠું થઈ શકે છે. 11 તારીખની અપડેટ જોઈએ તો 11 તારીખમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મહેસાણા છે, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, કપડવંજ, લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વાંસદા, ડાંગ, ભવનાથ અંબોશી, સાપુતારા, સતાણા આ બધા વિસ્તારો અને કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે તેમાં તેમજ અમદાવાદ સુધીના એકાદ બે સ્થળો ઉપર વરસાદ જોવા મળશે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર આ વર્ષે ચોમાસું પણ વહેલું આવી શકે, કારણ કે 10 જૂન આજુબાજુ વરસાદની શરૂઆત થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે ચાલુ છે અને આગામી સમયમાં 24 મેથી 5 જૂન વચ્ચે ફરી વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે. આંધી વંટોળ સાથે વરસાદની સંભાવના છે, તેમજ કેટલાક વિસ્તારોમાં અતિશય પવન પણ ફૂંકાઈ શકે. જોઈએ હવે પવનની વિગત. આજની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં 47, સૌરાષ્ટ્રમાં 45ની પવનની ઝડપ જોવા મળશે, જેમાં ઝોંટાના પવનો છે. આવતીકાલે પણ આ રીતે પવન ફૂંકાશે, તેમજ 11 તારીખ સુધી 40થી 42ની પવનની ઝડપ જોવા મળશે. અને 12 તારીખની અંદર ખાસ કરીને કચ્છમાં 45, સૌરાષ્ટ્રમાં 40ની પવનની ઝડપ રહેશે. ફરી વખત 15 તારીખની અંદર પવનની ઝડપ વધશે, જેમાં 47 કિલોમીટર કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 42 કિલોમીટર પ્રતિ કલાક. 18 તારીખ સુધી પવનની ઝડપની અંદર અત્યારે વધારો બતાવી રહ્યો છે. હવે આપણે જોઈએ તાપમાન અંગેની વિગત. આજના તાપમાનની વાત કરીએ તો ખાવડા 41, પાલનપુર 42, સુઈગામ 43, અમદાવાદ 42, વડોદરા 42, દાહોદ 40, રાજકોટ 41 ડિગ્રી તેમજ સુરતમાં 37 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. આવતીકાલનું તાપમાન જોઈએ તો આવતીકાલે કચ્છની અંદર 41, ખાવડા, પાલનપુર 42, સુઈગામ 42, મહેસાણા 43, અમદાવાદ 43, દાહોદ 41 ડિગ્રી તેમજ રાજકોટ 40 ડિગ્રી, ભાવનગર 38, સુરતમાં 36 ડિગ્રી, વડોદરા 42 ડિગ્રી. 10 તારીખનું તાપમાન જોઈએ તો સૌરાષ્ટ્રમાં 41 ડિગ્રી, મધ્ય ગુજરાત 42 ડિગ્રી અને કચ્છની અંદર પણ 43 ડિગ્રી સુધીનું તાપમાન બતાવી રહ્યા છે. આગામી સમયમાં 12 તારીખના તાપમાનની વાત કરીએ તો 41 ડિગ્રી એવરેજ, 13 તારીખમાં 42 ડિગ્રી, 14 તારીખમાં 43 ડિગ્રી, 15 તારીખમાં 41 અને 16 તારીખની અંદર 42, 17 તારીખમાં 44 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળી શકે, જેમાં કચ્છની અંદર 42, ઉત્તર ગુજરાતમાં 43, અમદાવાદમાં 44 ડિગ્રી, વડોદરા 45 ડિગ્રી, દાહોદ 43 ડિગ્રી, રાજકોટ 42, ભાવનગર 43, જુનાગઢ 43 ડિગ્રી. તો આ 17 મે 2024ની અંદર તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી જઈ શકે. ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.